દોસ્તો, મુકેશ અંબાણીના ઘરે હવે ખુશીના સમાચાર આવી રહ્યા છે. એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે મુકેશ અંબાણીના દીકરા જે છે એમના ઘરે બાળકનો જન્મ થવાનો છે. એટલે કે હવે અંબાણી પરિવારમાં એક નવો ઉત્સવ આવવાની તૈયારીઓ શરૂ થવા લાગી છે. એક તરફ અલગ અલગ તહેવારોની ઉજવણી તો અંબાણી પરિવારમાં ખૂબ ધૂમધામથી કરવામાં આવતી હોય છે, તો પછી હવે મુકેશ અંબાણી છે એમના ઘરે બાળકનો જન્મ થવાનો છે. શું છે અપડેટેડ માહિતી એ તો તમને આજના વિડીયોના અંત સુધીમાં ખબર પડી જ જશે. મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીના લગ્ન જે છે એમની વહુ રાધિકા મર્ચન્ટ સાથે આજથી એક વર્ષ પહેલાં મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે થયા હતા. ત્યારબાદ જે તહેવારો છે, ઉત્સવો છે, એમની ઉજવણી ખૂબ ધૂમધામથી થતી હોય છે. પરંતુ હવે આ એન્ટેલિયા બંગલોમાં એક નવું જ આ ઉત્સવ આવવા જઈ રહ્યો છે. ત્યારે આજના વિડીયોમાં તમને આ તમામ બાબતે વિગતે વાત કરવાના છીએ. માટે આજના વિડીયોમાં તમને ખબર પડી જશે કે આ બાળકનો જન્મ કોના ઘરે થવાનો છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ અંબાણી પરિવારમાં અનંત અને રાધિકાના લગ્ન જે છે ધૂમધામથી જીવો વર્લ્ડ સેન્ટર ખાતે આયોજિત થયા હતા. ત્યારબાદ એવું કહેવામાં આવે કે અનંત અને રાધિકાની જોડીને લોકો ખૂબ પસંદ કરી રહ્યા હતા. આજે એમના લગ્ન જીવનને એક વર્ષથી વધારે સમય વીતી ગયો છે. અલગ અલગ અનુમાનોની વચ્ચે હવે વાતો એવી પણ સામે આવી રહી હતી કે હવે અનંતની વહુ રાધિકા છે બાળકને જન્મ આપશે. અંબાણી પરિવારમાં એક આ નાના અંબાણીનો જન્મ થશે ત્યારે એવું કહેવામાં આવે કે ખૂબ મોટા ઉત્સવનો જેવો માહોલ હશે. આમ તો મુકેશ અંબાણીના ઘરના તમામ સદસ્યો લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. એમાં પછી મુકેશ અંબાણીના દીકરાઓ અનંત અંબાણી હોય કે આકાશ અંબાણી હોય કે એમની વહુઓ શ્લોકા મહેતા હોય કે રાધિકા મર્ચન્ટ હોય, તમામ વ્યક્તિઓ લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. તો પછી નીતા અંબાણી પણ કોઈ ફિલ્મી એવું કહેવામાં આવે એક્ટ્રેસથી કમ નથી દોસ્તો. એમના પણ લાઇફસ્ટાઇલ અને એમના શોખ જાણીને સૌ લોકો નવાઈ પામી જાય છે. પરંતુ આ નાની વહુ રાધિકા મર્ચન્ટ જે એમની સાસુ નીતા અંબાણીને પણ ટક્કર આપે છે. અનંતની સાથે તેમના લગ્ન થયા છે ત્યારબાદ મુકેશ અંબાણીની સંપત્તિમાં હજારો નહીં લાખો ગણો વધારો થયો છે અને એવી વાત પણ સામે આવતી હોય છે કે મુકેશ અંબાણી આજે એમના ઘરમાં જ્યારે લક્ષ્મીજીનું આગમન થયું છે ત્યારે હવે એમની સંપત્તિ કરોડોમાં પહોંચી છે, અબજોમાં પહોંચી છે. હાલમાં જ એવા સમાચાર સામે આવી રહ્યા હતા કે એક તરફ જ્યારે મુકેશ અંબાણીના બા કોકિલાબા અંબાણી કે જેમની ઉંમર 91 વર્ષની હતી અને આ ઉંમરે તેઓ એમની અચાનક તબિયત લથડી હતી, હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યા હતા. હવે તેઓ તો સ્વસ્થ થઈ ગયા છે, પરંતુ બીજી તરફ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી જે છે એમના ઘરે પણ હવે ઉત્સવ આવવાનો છે, અંબાણીના ઘરે ઉત્સવ આવવાનો છે, કારણ કે હવે એમના ઘરે એક બાળકનો જન્મ થવાનો છે. ત્યારે અંબાણી પરિવારમાં બોલિવૂડ સેલેબ્સ, ક્રિકેટ જગતના દિગ્ગજો, આ સાથે જ અનેક સેલિબ્રિટીઓ પણ ઉપસ્થિત રહેશે, કારણ કે અંબાણીનું કોઈ પણ ફંક્શન હોય તેમાં સેલિબ્રિટીઓનો જમાવડો હોય જ છે અને એ પછી કોઈ પણ તહેવારની ઉજવણી હોય ખાસ કરીને અનિલ અંબાણીનો પરિવાર પણ મુકેશ અંબાણીના પરિવાર સાથે જોડાતો હોય છે. આજે અનિલ અંબાણીનો પરિવાર તો લાઇમલાઇટથી દૂર રહે છે, તો પછી મુકેશ અંબાણીના દીકરાઓની જેમ અનિલ અંબાણીના દીકરાઓ લાઇમલાઇટથી નજીક રહેવાનું પસંદ કરતા નથી. આજે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ જે છે એમનું જીવન ખૂબ ખુશાલીપૂર્વક જીવી રહ્યા છે. એવા સમયે નીતા અંબાણીનો આ ફોટો સોશિયલ મીડિયા પર ફેલાયેલો જોઈ શકાય છે, જેમાં એઓ એમના જે વહુ છે એમની કેર કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારમાં હવે છોટે અંબાણીનો ટૂંક સમયમાં જન્મ થશે એવી વાતો સામે આવી રહી છે. ત્યારે શું છે અપડેટેડ માહિતી એ તો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આપ આ વિશે શું કહેવા માગો છો? આપના વિચારો, આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.